નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ archana' kitchenમાં. આજે આપણે ફટાફટ એવો પાંચ મિનિટમાં બને તેવો મમરાનો નવો નાસ્તો બનાવીશું. તેની માટે મેં અહીંયા એક બાઉલમાં મમરા લીધા છે અને તેને પાંચથી દસ મિનિટ સુધી મીડિયમ આંચ પર શેકી લઈશું. આ મમરાને સતત હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી મમરા બધા જ શેકાઈ ન જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. ગેસની આંચ એકદમ ધીમી રાખવાની છે, જેથી કરીને આપણા મમરા અંદરથી બળી ન જાય. મિત્રો, મમરાને દસથી પંદર મિનિટ સુધી આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને તેને શેકવાના છે. મિત્રો, લગભગ આપણા મમરા હવે થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે મમરા આસાનીથી ભૂકો થઈ જાય છે. મિત્રો, મમરાને હવે એક વાસણમાં કાઢી લીધા છે. હવે તેને ફરીથી વઘાર કરશું. મિત્રો, વઘાર માટે મેં અહીંયા એક વાસણમાં બે ચમચી જેટલું તેલ લીધું છે અને હવે તેની અંદર થોડીક રાઈ અને થોડું જીરું ઉમેરી દઈશું. જો તમને રાઈ અથવા જીરું ન પસંદ હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે તેની અંદર એક ચમચી હળદર ઉમેરી દઈશું અને ત્યાર પછી શિંગદાણા ઉમેરી દઈશું. મિત્રો, શિંગદાણા તેલમાં સારી રીતે સંતરાઈ ગયા છે અને હવે તેમાં શેકેલા મમરા ઉમેરી દઈશું ને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. મિત્રો, હવે મમરાની અંદર એક ચમચી લાલ મરચું ઉમેરી દઈશું અને હવે તેમાં એક ચમચી દળેલી ખાંડ ઉમેરી દઈશું. જો તમે ખાંડ ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, લગભગ આપણા મમરા હવે તૈયાર થઈ ગયા છે અને હવે તેને એક વાસણમાં કાઢી લઈશું, જેથી બધા જ મમરા ઠંડા થઈ જાય. મિત્રો, મમરાનો આ નવો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા ત્રણથી ચાર ચમચા દહીં લીધું છે. તેને એક વાસણમાં કાઢી લઈશું. મિત્રો, હવે આ દહીંની અંદર થોડુંક પાણી ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું.
દહીં એકદમ જાડું ન હોવું જોઈએ. મિત્રો, આ નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા ચાર ચમચી જેટલું દહીં લીધું હતું, તેને આ રીતે પાતળું કરી લીધું છે. હવે તેની અંદર મસાલા કરી દઈશું. તેમાં એક ચમચી લાલ મરચું, અડધી ચમચી ખાંડ અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. તો મિત્રો, હવે આપણું મસાલાવાળું દહીં અહીંયા તૈયાર છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું મસાલાવાળું દહીં તૈયાર છે. મિત્રો, મમરાનો નાસ્તો બનાવવા માટે આપણે એક બાઉલ લઈ લીધું છે. હવે તેમાં એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. ત્યારબાદ તેની અંદર અડધું કેપ્સિકમ કટ કરેલું લઈ લઈશું. હવે તેની અંદર બે મીડિયમ સાઇઝના ટામેટાં કટ કરી લીધા છે, તે પણ ઉમેરી દઈશું. મિત્રો, હવે તેની અંદર વઘારેલા મમરા ઉમેરી દઈશું અને તેની સાથે બે ચમચી ઝીણી સેવ ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, હવે તેની અંદર એક ચમચી ચાટ મસાલો ઉમેરી દઈશું. મિત્રો, આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે તેના ઉપર આપણું બનાવેલું મસાલાવાળું દહીં એડ કરી દઈશું. મિત્રો, દહીં તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો, પરંતુ આ નાસ્તામાં દહીંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે તેને થોડું વધારે એડ કરવું જરૂરી છે. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેના ઉપર હવે લીલા ધાણા નાખી દઈશું. મિત્રો, સાંજની ભૂખ માટે આપણો ઝટપટ બને તેવો મમરાનો આ નવો નાસ્તો તૈયાર છે. આ નાસ્તો નાનાથી લઈને મોટાને દરેકને પસંદ આવે છે. ઘરના દરેક વ્યક્તિ તમારા વખાણ કરતા નહીં થાકે. તો મિત્રો, તૈયાર છે આપણો મમરાનો આ નવો નાસ્તો. અને આ પ્રકારની અવનવી ગુજરાતી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક, શેર જરૂર કરો.